ભુજમાં સાત સોસાયટીના સંયુક્ત ઉપક્રમે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરાઈ. ભગવાન શ્રી રામ મંદિર તેમજ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવ્ય તેમજ ભવ્ય મહોત્સવને ભક્તિ પાર્ક, રાધિકા પાર્ક, સીમંધર સિટી, લાભ શુભ સોસાયટી, સ્વામિનારાયણ નગર, માનસી બંગલોઝ, મણિભદ્ર સોસાયટીના સંયુક્ત ઉપક્રમે લાભશુભના શિવ મંદિર પાસે આવેલ સાર્વજનિક પ્લોટમાં સૌ સનાતનીઓ દ્વારા ખૂબ જ ભાવપૂર્વક તેમજ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. જેમાં આ કાર્યક્રમની પૂર્વ સવારે સ્વચ્છતા ત્યાં પ્રભુતા થીમ હેઠળ મંદિર તેમજ સાર્વજનિક પ્લોટની સફાઈ કરવામાં આવેલ હતી. જેમાં સફાઈ કામદારો સાથે રામ ભક્તોની ટીમ તેમજ નગર સેવક મનુભા જાડેજા પણ જોડાયેલ હતા. રામોત્સવના દિવસે સવારે નવથી બપોરે એક વાગ્યા સુધી વિવિધ રામમય કાર્યક્રમો યોજવામાં આવેલ હતા. જેમાં સૌપ્રથમ તમામ સોસાયટીના મહિલા મંડળ દ્વારા ભગવાન શ્રી રામ વિષયને લગતી રંગોળી બનાવવામાં આવેલ હતી અને ત્યારબાદ આરાધ્ય દેવ ભગવાન શ્રી રામની ભવ્યાતિ ભવ્ય રવાડી શોભાયાત્રા સીમંધર સિટીના ગેટથી વાજતે ગાજતે લાભ શુભ સોસાયટીની અયોધ્યા નગરી સુધી પહોંચતા વચ્ચે આવતી તમામ સોસાયટી દ્વારા સામયું કરવામાં આવેલ હતું અને આ દ્રશ્ય ખરેખર અલૌકિક અને ભાવ વિભોર કરનારું હતું. લાભ શુભ સોસાયટીના એટલે કે દિવસની અયોધ્યામાં ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા કરી મહાઆરતી કરવામાં આવેલ હતી. ત્યારબાદ એલઈડી પર અયોધ્યાથી થતા શ્રીરામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના જીવંત પ્રસારણને નિહાળવા સૌ સનાતનીઓ ભાવ વિભોર બન્યા હતા અને એ ખુશીને વ્યક્ત કરતા આનંદ ઉલ્લાસ સહ રાસ ગરબા રમ્યા હતા અને મહિલા મંડળ દ્વારા રામધૂન તેમજ ભજન કીર્તન કરવામાં આવેલ હતા. નાના નાના બાળકો દ્વારા ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, લવકુશ વગેરે પૌરાણિક પાત્રોની વેશભૂષા કરેલ હતી અને તમામ સનાતનીઓ માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું. મહિલા મંડળ દ્વારા સંધ્યા આરતી કરાઈ હતી. આ કાર્યક્રમના મુખ્ય દાતા તરીકે ઘનશ્યામસિંહજી જાડેજા તેમજ સહયોગી દાતા તરીકે અલ્પેશભાઈ જાની રહ્યા હતા. તમામ સોસાયટીના હોદ્દેદાર શ્રીઓ તેમજ રામ ભક્તોનો સહયોગ સાંપડ્યો હતો. નગર સેવક શ્રી મનુભા જાડેજાએ પ્રેરક હાજરી આપેલ હતી. પ્રાસંગિક ઉદ્બોધન ઘનશ્યામસિંહજી જાડેજાએ કરેલ હતું. કાર્યક્રમની રૂપરેખા અલ્પેશભાઈ જાનીએ આપેલ હતી. સંકલનની જવાબદારી જયવીરસિંહ જાડેજાએ સંભાળી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અશોકભાઈ જોશીએ કરેલ હતી અને આ કાર્યક્રમમાં તમામ સોસાયટીના લગભગ આઠસો પચાસથી પણ વધુ રામ ભક્તો જોડાયા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે મુખ્ય આયોજકોમાં ભક્તિ પાર્ક પ્રમુખ ઘનશ્યામસિંહજી જાડેજા, જયવીરસિંહ જાડેજા, અલ્પેશભાઈ જાની, જીતેન્દ્રભાઈ ઠક્કર, કિરણભાઈ સોલંકી, મિતાબેન જેઠી, અશોકભાઈ જોશી, વિરેન્દ્રસિંહ જાડેજા, આનંદભાઈ બડુભા, હિતેશભાઈ ગણાત્રા તેમજ તમામ સોસાયટીના તમામ સનાતનીઓ જહેમત ઉઠાવેલ હતી.
બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલે.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આપણે આ અવસરના સાક્ષી બન્યા છીએ, આપણા માટે આ સદભાગ્ય છે. પાંચસો વર્ષના ઇતિહાસમાં કે કેટલા લોકોએ પોતપોતાના બલિદાનો આપ્યા છે. આ સનાતન સંસ્કૃતિ, આ સનાતન ધર્મને બચાવવા માટે આપણા સનાતન ધર્મીઓએ કેટ કેટલી આહુતિ આપી છે. આ આહુતિ, આ બલિદાન, આ ત્યાગ ની ફલશ્રુતિ રૂપે આજ આપણે સૌ આ સદભાગ્યશાળી છીએ કે આપણે આ રામલલ્લા પુનઃસ્થાપિત થવા જઈ રહ્યા છીએ, એના સાક્ષી બનવા જઈ રહ્યા છીએ. અને આ જે ઉત્સવ છે, જે રામોત્સવ છે, જેને મહોત્સવ કઈ રીતના બનાવી શકાય, તો એમાં આપણે સૌ તમામ તમામ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આપણે આ કાર્યક્રમ રાખ્યો છે, જેના માટે લગભગ એકાદ મહિનાથી પ્રયાસ થઈ રહ્યો હતો. જેમાં ખાસ કરી ઘનશ્યામસિંહ જાડેજા સાહેબ, મનુભા જાડેજા, તમામ સોસાયટીના તમામ લોકો, તમામ સોસાયટીના પ્રમુખ, મુખ્ય કાર્યકર્તાઓનો સહયોગ સાંપડ્યો છે, ત્યારે સરસ મજાનો આવો કાર્યક્રમ ઉત્સવ અને મહોત્સવમાં પરિણમિત કરી શક્યા છીએ. તો આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજની અયોધ્યા નગરીમાં.